બેહવાનું છે કઈ બહુ કરી.
જય માતાજી ને રામ રામ ફેમિલી. તો અત્યારમાં નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હજી જમવાનું શીરાવાનું બાકી છે. હેતાનભાઈ અમારે અત્યારમાં બહાર રમવા આવી ગયા. કાંઈ હેતાન બેટા? હેતાન, હેતાન જો અહીંયા પત્તે તો બે ભાઈ કેવા આવતા. હેતાન જો એ પડખું ફરી ગયો. બા જય માતાજી. અમાર બા બેઠા ને બે છોકરા તે હુતા કબા. હેતાન તો આમ ફરી ગયો, આમ પડખું ફરી ગયો હલકા જો.
આમ હરખી નો હું નહીં.
એ છોટું પ્રતીક જય દાદા. તાણીન બોલ, તાણીન. હેતન જય દાદા. ફેમિલી તો અત્યારમાં પત્તે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત સંદીપે કરાવ્યું છે. કા સંદીપ?
હા.
હા, તો અટાણમાં છે ને હવાર હવારમાં પૂજાબેન ભણવા વહી ગયા છે ને બધા અટાણે છે ને બધું કામ કમ્પ્લીટ કરીને નવરા થઈ ગયા ને સંદીપને કામે એવું છે એમ ને?
છે ને મારે કામે જવું. પેલા હવે થોડું થોડું શિવરાવી લઈ.
શિવરાવી લઈ.
શિરાવી લઈ.
અટાણમાં ગાડીમાં જો કેટલો ઝાકળ આવ્યો. કા સંદીપ? આમ જો ગાભા મારી અટાણમાં. આમ જો સંદીપની ગાડી છે તો એમાંય ઝાકળ આવી જાય. કા સંદીપ? આ ઝાકળ બહુ આવ્યો, કેમ લાગે?
ગાડી ધોવાઈ આખી.
એ ભાઈ, આપણે એવું કામ નથી કરવાનું હો. એ તો સાફ કરશે, જેને બેહવું હોય ને જેને હકરવી ઈ સાફ કરશે. આપણે કઈ હકરવાનું નથી. હું કહું?
તાર માહીન દે એનું જ નાખશે.
ના રે ના, આપણે કઈ લૂસવી નથી ગાડી. તમારી ગાડી તમે લૂસો ને.
તું નહીં બેહાન હજી?
બેહવાનું હોય ને મારે તો ક્યારેક બેહવાનું હોય, જવાનું તમારે કાંઈ હોય.
તો કારે કેનો બેસતો?
બેહવાનું છે કઈ.
તો પડનું.
તો નવી સ્કૂટી લઈ જાઓ, નવી સ્કૂટી લઈ જાઓ એટલે તમારી ગાડીમાં હું ન બેઠો. બોલો, લઈ દેવી કે લે ના ના પાડી દેવી.
નહીં?
બોલો, બધે સા અને રોટલીનું શિરામણ કરવા. કા સંદીપ?
તો આવો ફેમિલી, ચા અને રોટલીનો નાસ્તો પાણી કરી લઈએ અત્યારમાં.
હા, તો સા અને રોટલા છે, કેમ કે છે ને ટિફિન લઈ જવાનું હોય કે નહીં, એટલે તો શિરામણ કરી લઈએ અટાણમાં. તો હવે સંદીપ શિરામણ કરીને હવે જાય છે કામે. કા સંદીપ?
હા, પતિ બાય બાય કરતા.
અટાણે હું આ બધું ખોલું બા? આ લહણ છે ને જો એવડું એવડું થયું ને ત્યાં ખેહી નાખ્યું કબા, બધું હવે ખેહી નાખ્યું ને એટલે જ કહું તે તમારા બા હલ્લો કરે એટલે હારું હારું હોય ને એ લઈ લે કબા. આમાં તો એક એક બે બે કળી નિહરશે. એમાં એમ હતું, અમારે કદી લહણ કરીએ નહીં, પણ આજ મારે આખેલે છે ને ઓણ મારા બાવે ટ્રાય મારી લહણ કરવાની કબા, તોય આવું થયું, હેરકું ન થયું. એવું છે. આમ જા મારા પતુભાઈ. એ ભાઈ ના હું કરે બાવણું દઈ દે, આમ જો માલ નીકળ્યા. તો એવું છે ફેમિલી. તો તને હલો કરે છે તો હટે હટ કરવા લાગ્યા હલો. મારા ભાઈ જાગી ગયા કે હેતનભાઈ ને કેવું હોય, હેતન પાછા સુઈ જાય. જો જા. કોણ આવ્યું, કોણ આવ્યું, કોણ આવ્યું? ઓય બાપા, જો મારા પત્તુભાઈ આવી ગયા. શું કરતો હને? હે, એવું તો તું એનું બોબડું બોલવાનું હોય, આ છોકરાનું બોબડું બોલવાનું હોય.
તક
તો કતક કબા કેવું બોલે? ઓ બાપા, જો જો
ધોઈ ના નખાયમાં. લે હવે વાહાથી ફગાવ્યો તમારો
ફેક. હાશ, મને ભરી દીધી હાવ. બસ જોવું તો છે મારા મોઢે કઈ.
નહીં.
હા, ધૂળ ભરી દીધી બોલો અટણમાં. હું મારી વાતમાં હતી ને આવું કરે મારા પતિભાઈ. ભાગે બાનું કહું ને, ધૂળની મોટી લઈને તો ને બાનું કહું ને જોતો ભાઈ આવું કરે. આ ભરી દીધી મને આમ જોતા ધૂળ ધૂળ એની મમ્મી મારવા ધોડી તો ભાગ્યો. આવું કરે અટાણમાં. અટાણે જો બપોર થઈ ગયો ને હારે લાઇટ વહી જાય. હાવ ગરમી કેટલી થાય અટાણે. એક તો ગરમાહટ હોય ને એમાં હારે લાઇટ વહી જાય, એટલે આમ જાવા જો ને વાદળા આમ જો કેવા થઈ જાય, વાદળા થઈ જશે કેવા ઝીણા ઝીણા પક્ષી. જો આમ મૂસા છે ને એટલે ઝીણા ઝીણા લાગે એવું છે. વાદળા ને એવું થઈ ગયું છે થોડું થોડું ને હારે ગરમી થાય, લાઇટ હટ આવે ને તો સારું. ફાઇનલી હવે લાઇટ આવી ગઈ છે. અમારા પ્રતિકભાઈ પણ નાઈ નાખ્યા છે. કા ભાઈ, શું છે તાર પાસે? પૈસા? તો આ છે 10 નો સિક્કો મારા પતુભાઈ પાસે. કા પતુ, નાઈ નાખ્યું તું? તો કાલ સ્વેટર લેવાની ભાઈ પહેરી લીધું. ભાઈ હરખું બેહીન તો દેખે તો ખરું, ભાઈ હરખું દેખાડ તો ખરું બેહીન કેવું લાગે ઈ. હા, સ્વેટર છે મસ્ત મજાનું. હા, મસ્ત મસ્ત સ્વેટર છે. હાલ લાગે હે? હા, અમારા પૂજાબેન પણ નિશાળેથી વહી આવે છે. કેમ પૂજાબેન?
જય માતાજીના રામ રામ બધાને.
હા, હવે પેપર કેટલી પૂરા થાય?
પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા. હવે વેકેશન કઈ થાય ઈ કહેવાનું છે. વેકેશન કઈ પડશે?
વેકેશન 5 તારીખ.
પેપર ઓલું રિઝલ્ટ કેદી આવવાનું છે?
30 તારીખે.
30 તારીખે એવું છે. હા, ને અમારે છે ને પૈસા બહુ ફાડી નાખે અમારા પતિકભાઈ. તો અટાણે જો પાછો ગુંદો લાવ્યા ને સોટાડે છે ગુંદો. એવું અમારે ઘરે અહીંયા છે ને પૈસા છે ને મારા બાપ આપ્યા ને તો ભાઈ ફાડી નાખ્યા, તો અટાણે પાછા સોટાડે છે. હવે ભાઈ પૂજાબેનનું રિઝલ્ટ આવવાનું છે. હવે જોવાનું છે પૂજાબેનને કેવાક માર્ક મળે છે ને એ જોવાનું છે, પછી એને ખબર પડશે હવે કેવી પરીક્ષા દીધી એ અમારે જોવાનું છે. હવે હટ રિઝલ્ટ આવે ને તો હા. પાહી પાહી મારો દોડી નીકળ. આમ જો, આમ જો, આળા મવડે જો, જાગીને આળા મવડે. હે તો હું જોઈશ તું, હું જો હે? હા, ટી શર્ટ સારું લાગે હો છોકરાને. વાગી જશે અટાણે હાથ ને અટાણે જો પાસે છે ને કઈ 5 વાગે ઢુકડી છે ને પાછી લાઈટ વહી ગઈ છે. તો જો અંધારા જેવું છે ભાઈ અટાણે અમારી ઘેર અંધારું થઈ ગયું છે. હવે લાઈટ પાછી કઈ આવે કે ના ખબર. પણ આ ભાઈને એકલા હવાજ પૂરે છે, હવાજ પૂરે છે.
બસ લ્યો, ગાડીમાં હવા પુરાઈ ગઈ, લ્યો બસ લ્યો, પંચરની દુકાન નાખવી પડે એવું છે, એવું છે. ને અમારે હેતાંશભાઈ જો પાછા હુઈ ગયા છે. ને હવે આ છે ને અંધારું અટાણે રસોડામાં હાવ છે તો હો દોરી દોરી ધોવાની છે. તો હવે છે ને ફટાફટ હવે રાંધવાનું ટાણું થઈ ગયું છે, તો હવે રાંધવું પડશે વહેલા હાર, કેમ કે લાઇટ નહીં આવી ને તો અંધારે અંધારે રાંધવું પડશે એવું બધું છે. હવે કેના ખબર શું હોય, કેના ખબર, લાઇટ જ કાપી નાખે છે. અમારા પૂજાબેન જોને આમ અંધારા રાંધે. એટલે રાંધો કે બેન તમે તો
ટમેટા વાળો.
ટમેટા મોળા? અરે ભાઈ ટમેટા મોળે છે હો. મારા હાટે રોટલા કરી નાખ્યો આજ કે નહીં? આવતા હોય તો એક દરા ડાયરેક્ટ કાતરા જ લઈ લીધા ને આજ પેલા ખાઈ લ્યો. એમાં એમ છે કે ભાઈ જો આજ પાછા છે ને મારા બા કાતરા લાવ્યા છે, તે સંદીપ જો ખાવા બેસી ગયા છે. કા સંદીપ? ને આ સેલા પેલા છે હો હવે.
તો ફેમિલી મોવાથી આવી સીધો કાતરા ખાવા લાગી ગયો. મારા બા લાવેલા હતા વાડીએલી. હવે સેલો ફાલ છે, હવે કાતરા ઉલવા આવી ગયા. તો આવો બધા કાતરા ખાવા મીઠા મીઠા.
ઉલવા આવી ગયા કાતરા ખાવા. અમારે જો આ છે ને હાવ અંધારું છે ભાઈ, ઘેર હાવ લાટ નથી આમ જોઉં તો. કા બા? બા આજ લાટ વે બહુ કરી.
લેટ આજ નથી હજી આવતી.
અટાણે અમારા પતિકભાઈ નો ગલ્લો આવી ગયો છે જો નવો, આકલા પ્લાસ્ટિક નો લાવ્યા. કા પડે? હા પડે તોય ફૂટે નહીં. કા ભાઈ? ઓલો નહીં નહીં. હા ઈ હવે ઈ હાસો. કા ભાઈ? એમાં પૈસા છે, ખખડાય તો કેમ ખખડાય? વાહ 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 વાહ, એને ગલ્લા વાળો મજા આવી ગઈ ભાઈ. હજી લાઇટ આવી જ નથી ને લાઇટ ને આવી ને એ પેલા આમ તો જો તમને દેખાડ દઉં, આમ જો કેટલા બધા અમારે ઘેર બધા આવ્યા છે ટાણે. કા સંદીપ?
હા,
હા કાકાની બધાય
પણ લાઈટ જ નહીં આવતી,
એવું છે ને. આમ જો આ બેન અડવી ના મહેમાન જો બધા આટા મારે છે આમ.
અંધારું કેવું દેખાય એમાં? દેખાય ફોનમાં?
આમ ઓછા દેખાય, ઓછા દેખાય એવું છે.
ફોનમાં નહીં દેખાતા હરખા.
જો આ બધા અટાણે આવ્યા છે, કેમ કે છે ને કેવાયસી કરવાની છે મારા કાકાને એને, તે અટાણે બધા અંધારે આવ્યા છે.
લાખા લાખા દેખાતા છે.
લાઇટ કરીને કેવાયસી કરે છે, લાઇટ કરીને. જો તમારે કેવાયસી કરવું હોય તો કહેજો હો પાછા, પ્રતિકના પપ્પા કરે છે. એમ જઈ કેવાયસી કરે છે અહીં કરે. કા સંદીપ?
આવું
આ લાઇટ કઈ આવશે પતુ?
એ ઓ પડે નહીં તને.
હે પતુ, લાઇટ કઈ આવશે? અહીંયા જા જા, લાઇટની જરૂર છે, જા. તો અટાણે સરસ મજાની સા બને છે અંધારી. પૂજાબેન બત્તી રાખે ને હું સા બનાવું. તો ફટાફટ છે ને સા બનાવી નાખી. કેમ લાગે પૂજાબેન? હવે લાઇટનું તો હવે ધારું નથી, કેમ લાગે? લાઇટ હોય તો બહુ કરી. હે અંધારે અંધારે સા બનાવવી પડે કા? તો એવું છે, હવે ફટાફટ હવે છે ને સા બનાવી નાખી. 9 જેટલું ટાણું થયું છે, હજી લાઇટ તો કઈ આવી જ નથી. તે પવન ખાવા ટાણે ધાબા ઉપર આવ્યા છે. આમ જો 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 બધા સાદરો પાથરે છે અટાણે ધાબા ઉપર.
પાછી
પવન મસ્તનો આવે ને એટલે કા સંદીપ?
પવન છે એક નંબર, પવન એક નંબર છે ફેમિલી, જોરદાર.
મસ્તનો પવન છે.
લેટ ને આવતી.
લાઇટ ને આવતી એવું છે. હવે અંધાર અંધાર હવે અહીંયા બેઠી, એ બાપા ભટકાય છે અંધારામાં. ફૂલ ભટકાણી
હા.
હા, પવન ખાઈ અટાણે અહીં ધાબા ઉપર છે ને.
હવે તો લંબા લંબા.
હારે છે ને ફોનમાં ચાર્જિંગ પણ નથી. હવે હટ લાઇટ આવે તો સારું ને. આજ લાઇટ આવશે કે નહીં આવે હવે કેના ખબર. બહુ કરી આવી લાઇટ તો કોઈ દી નથી ગઈ, પણ હવે કેના ખબર હવે કઈ લાઇટ આવે. વાગી જશે અટાણે 11 ને 11 વાગે લાઇટ આપી છે. આજ તો એક એક ઊંઘ કરી લીધી ને પછી છે ને લાઇટ આપી છે, એવું બધું છે. અને અત્યારે જો અહીંયા હેતેશભાઈ હોતા છે, અહીંયા પતુભાઈ હોતા છે ને ખાટલા એટલામાં તો એકલા ખાટલા જ હતા. તો આ બધા ખાટલા હું લઈ લીધા છે ને હવે પથારીઓ કરવા માંડ્યા છે, કેમ કે 11 વાગે લાઇટ આપી ફેમિલી. કાં કેટલા 5 વાગ્યાની વાત તે સેટ અટાણે 11 વાગે લાઇટ આપી. બોલો, આવી લાઇટ તો કોઈ જગ્યાએ આપી નથી, પણ હવે જો ફાઇનલી લાઇટ આવી ગઈ છે. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધા, બાય બાય.